તને છે ને આમ હિન્દીમાં સવાલ પૂછું છું. ભારત કી કોણ સી નદી કા હર પથ્થર શિવલિંગ હોતા હૈ? એટલે હું ગુજરાતી હાલ તને કહી દઉં કે ભારતની કઈ એવી નદી છે કે જેનો દરેક પથ્થર એક શિવલિંગના સ્વરૂપમાં જ હોય છે? હાલ.
એમ નહીં, તને એવું નથી લાગતું કે તે શિવ ભક્તના ક્વેશ્ચન પૂછીને બહુ આમ ખોટું કર્યું છે?
કાંઈ નહીં, શિવ ભક્ત નહીં, પણ આ જવાબ તો ખબર હોવી જોઈએ ને, સાચી વાત તો.
શિવ ભક્તને ખબર જ હોય છે એટલે જ કહું છું તને.
એવું છે તો હાલો જવાબ દઈ દો, આપણી ઓડિયન્સને ખ્યાલ આવી જાય ને આપણે.
અ, છે ને આને કહેવાય નર્મદા નદીના જે પથ્થર હોય છે ને એ શિવલિંગ હોય છે.
હમ
એટલે એના પથ્થરનો આકાર જ એવો હોય છે અને મહાદેવે એને છે ને એવા આશીર્વાદ આપ્યા છે કે એ નદીના જેટલા પણ પથ્થર હશે ને એ બધા શિવલિંગ સ્વરૂપના હશે.
એટલે ત્યાંથી આપણે પથ્થર લઈ આવી શકીએ ઘરે?
હા, લઈ આવી શકીએ અને એની સ્થાપના પણ કરી શકીએ. અને એની પૂજા પણ થાય છે અને અને ત્યાંના જે લોકો ત્યાં રહેતા હોય છે એ બધા આ પથ્થરને સેલ કરીને પણ અ, કમાય છે.
શું વાત છે. હમ ગુજરાન ચલાવે છે.
હા.
હા, શું વાત છે. તો દોસ્તો, એક એવી નદી છે નર્મદા નદી કે જેના દરેક પથ્થર છે શિવલિંગ છે. વાહ, મહાદેવ હર. ને વિડીયો લાઈક કરવાનું, શેર કરવાનું ના ભૂલતા. આવી જ નવી નવી જાણકારી માટે રાધે રાધે.